સર્વે સંત સુજાણને હું પ્રથમ લાગી પાય. આદરું આ ગ્રંથને જેમાં વિઘન કોઈ ન થાય. સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ. સંત કૃપાથી પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ.
નિષ્કુળાનંદ સ્વામી કે આ બધાને હું પ્રથમ સંતને પાયે લાગુ છું, એમના આશીર્વાદ મેળવું છું કે આ ગ્રંથને આદરું, એમાં વિઘ્ન કોઈ આવે નહીં. અને સંત કૃપાથી સુખ ઉપજે, સંતની કૃપાથી જ આપણને સુખ થાય છે. એ સંત પછી બધા ફરતા સંતોની વાત નથી, આ ગુણાતીત સંતની વાત થાય છે. કારણ નિષ્કુળાનંદ સ્વામીએ દ્રષ્ટિ પહેલેથી જ રાખેલી છે સાચા સંતની, અને એમને સાચા સંતના બધા લક્ષણ પણ લખ્યા છે. ચોસઠ પદીમાં પણ બધી વાત કરી છે અને આ બધું વર્ણન કર્યું છે. એટલે એ દ્રષ્ટિ એમને હંમેશા રાખીને દરેક પોતાના ગ્રંથોમાં એવા સાચા સંતની વાત લખી છે. પણ ગમે તે બધા સંતોની વાત નથી, સંત ભગવે સરખા છે, પણ એની અંદરના જે લક્ષણ છે એ જુદી વસ્તુ છે. એટલે ગુણાતીત સંત જેને કહી શકાય એવા સંતની કૃપાથી સુખ ઉપજે, એના આશીર્વાદથી આપણું કામ થાય છે અને સંત કૃપાથી આપણું બધું કાર્ય થાય. સંત કૃપાથી પામીએ પૂર્ણ પુરુષોત્તમ, ભગવાનને પામવું છે એ સંત દ્વારા પમાય છે. મહારાજે કહ્યું મોક્ષનું દ્વાર સંત બતાવે કે નહીં? પ્રથમ ચોપનમાં સત્સંગથી વશ થાય છે. મધ્ય ચોપનમાં કહ્યું કે સત્સંગથી હું વશ થઉં છું, એટલે વશ થવાને માટે પણ એમને એ ઉપાય બતાવ્યો છે. એટલે આ રીતે સંતની કૃપાથી બધું કાર્ય થાય છે. અને મહારાજ એટલા માટે આ અક્ષરધામમાંથી ગુણાતીતને પોતે લાવ્યા, પોતાના સંત પાસે સાથે લાવ્યા છે કે આવા તમને બનાવવા છે અને મારી સેવામાં રાખવા. એટલે સંતના જો આશીર્વાદ મેળવશો તો મારો મહિમા, જો ગુણાતીત સ્વામી આપણને ન મળ્યા તો મારાનો જેવો છે મહિમા કોણ સમજાવે? કે આજે સ્વામીની વાતોમાંથી શ્રીજીમાનો જેવો છે એવો મહિમા એમના થકી સમજાય. સર્વોપરી સર્વ અવતારના અવતારી સર્વ કારણના કારણ અક્ષરના દિવ્ય આ બધી વાતો છે એ સ્વામી આપણને બહુ નિધડક રીતે કહી છે, નિડર રીતે કહ્યું છે. કારણ કે એમને એનો અનુભવ હતો, સાક્ષાત્કાર હતો અને એ પોતે એનું ધામ હતા, એટલે એમનું જેવું છે એવું એ સારી રીતે સ્વરૂપ સમજતા એ વાત આપણને કરી છે. એટલે એ પ્રમાણે આ ભગવાનને જે આપણે પામવા છે એ પણ સંત દ્વારા પમાય. એટલે સંત એ દ્વાર છે ભગવાનને પામવાનું, અને એ દ્વારે કરીને જ આપણે ભગવાનને પામી શકાય. એટલે એ સંતના આશીર્વાદથી આપણને કાર્ય આપણું થાય છે એ નિષ્કુળાનંદ સ્વામી આપણને બતાવે છે. એટલે કહેવાનું શું છે કે આ ભગવાનને પામવાનું દ્વાર સંત છે. સંત કૃપાથી પામીએ પૂર્ણ પુરુષોત્તમ ધામ. ભગવાનનું ધામ પણ જે એના થકી પમાય છે, એ સિવાય ભગવાન પામી શકાતા નથી, ભગવાનનું ધામ પામી શકાતું નથી. એટલે અહીંયા નિષ્કાળ સ્વામી કહે છે કે
સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ. સંત કૃપાથી પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ. સંત કૃપાએ સદમતિ જાગે, સંત કૃપાથી સદગુણ. સંત કૃપા વિના સાધુતા કહો ને પામ્યા કોણ? સંત સેવ્યા તેણે સર્વ સેવ્યા, સેવ્યા શ્રી હરિ ભગવાન. ઋષિ મુનિ સેવ્યા દેવતા, જેણે સંત કર્યા રાજી મન. જપ તપ તીર્થ વ્રત વળી તેણે કર્યા યોગ યગન. સર્વે કારજ સારિયું જેણે સંત કર્યા પ્રસન્ન. એવા સંત શિરોમણી ઘણી ઘણી શું કહું વાત. તેવું નથી ત્રિલોકમાં સંત સમતુલ્ય સાક્ષાત. કામદુઘા કલ્પતરુ પારસ ચિંતામણી ચાર. સંત સમાન એક નહીં મેં મનમાં કર્યો વિચાર. અલ્પ સુખ એમાં રહ્યું મળી ટળી જાય છે. સંત સેવે સુખ ઉપજે રહે અખંડ અટળ.
નિષ્કાળ સ્વામી મહિમા કહે છે કે સંત સેવે સુખ ઉપજે, રહે અખંડ અટળ, કે એ જે સુખ છે એ કોઈ દિવસ નાશ પામ, પેલું તો નાશ જ પામી જાય, એની ખંડિત પણ ના થાય અને નાશ પણ ના થાય એવું સુખ એ આપે છે. ત્યારે આ સંતનો મહિમા છે. આ સંતના સેવન થકી આવો લાભ થાય છે, એના આશીર્વાદથી આ બધું પ્રાપ્ત થાય છે. એટલે નિષ્કાળ સ્વામી કહે છે કે આવા સંત છે, આપણે તો એવા શાસ્ત્રીમાં યોગીમાં મળ્યા છે, નજરે જોયા છે, બીજા તો બધા વાતો છે શાસ્ત્રો લખી છે અને નિષ્કાળ સ્વામી પણ લખ્યું છે, પણ એવા પ્રત્યક્ષ સંતના દર્શન થવા પણ દુર્લભ છે. લાખમાં લાધે નહીં, કરોડમાં કોઈક આ લક્ષણ લખ્યા છે, એવા સંત પ્રત્યક્ષ આપણને શાસ્ત્રીમાં યોગીમાં મળ્યા. એક એક લક્ષણ આની અંદર તમે જેટલું વંચ્યા છે એ તમે જો નિરીક્ષણથી બરોબર જુઓ તો યોગી મહારાજને એક એક લક્ષણ મળી જાય. હવે સંતના જે લક્ષણ કેવા, એ સંતના લક્ષણ કેવા હોય, કેવા સંત હોય એની વાત કરે છે.
એવા સંત સદા શુભમતી, જગત દોષ નહીં જે મરતી. સૌને આપે હિત ઉપદેશ.
એવા સંતને નામું શીશ.
સદગુણના સિંધુ ગંભીર, સ્થિરમતી અતિશય ધીર. માન અભિમાન નહીં લેશ.
એવા સંતને નામું શીશ.
અહંકાર નહીં અભેદ ચિત્ત, કામ ક્રોધ લોભ મોહ જીત. ઇન્દ્રિય જીતી ભજે જગદીશ.
એવા સંતને નામું શીશ.
નિર્ભય બ્રહ્મવિત પુનીત, ક્ષમાવાન સરળ ચિત્ત. સમર્થ સત્યવાદી સરેશ.
એવા સંતને નામું શીશ.
તેજે તપે યશે સંત પુરા, જ્ઞાનવાન શુદ્ધ બોધે શૂરા. શુભશીલ સુખના દાનેશ.
એવા સંતને નામું શીશ.
કરે પવિત્ર અન્ન જોઈ આહાર, સારી ગીરા સમભાવ અપાર. નહીં અનર્થ ઈર્ષ્યા કલેશ.
એવા સંતને નામું શીશ.
ભક્તિ વિનય દ્રઢ વિચાર, આપે બીજાને માન અપાર. અતિ પવિત્ર રહે અહોનિશ.
એવા સંતને નામું શીશ.
શમદમાદિ સાધને સંપન્ન બોલે મળીને મનરંજન શ્રુતવાન માં સૌથી સરેશ.
એવા સંતને નામું શીશ.
આનંદિત આત્મા છે આપ નિર્લેપ નિર્દોષ નિષ્પાપ અશઠ અસંગી ક્ષમાધીશ.
એવા સંતને નામું શીશ.
સંશય હરતાને કલ્યાણ કરતા વળી વેદ પુરાણ ના વેતા કોમળ વાણી વાચાળ વિશેષ.
એવા સંતને નામું શીશ.
સારી સુંદર કથા કહે છે અલુપ્ધાદી આત્મા રહે છે વળી પર દુઃખ હરે હંમેશ.
એવા સંતને નામું શીશ.
કામ દ્રવ્યને માન છે જેહ તેહ સારું નથી ધાર્યો દેહ જ્ઞાન વૈરાગ્ય ઉરે અશેષ.
એવા સંતને નામું શીશ.
સદા સ્મરણ ભજન કરે વળી ધ્યાન મહારાજનું ધરે એવે ગુણ મોટા છે મુનીશ.
એવા સંતને નામું શીશ.
સાવધાન લજ્જાવાન ખરા લોક ચરણ ન જુએ જરા. મોટી બુદ્ધિ શુદ્ધિ છે વિશેષ.
એવા સંતને નામું શીશ.
કરે કારજ કળીમળ ધોય. લાભ અલાભે સ્થિર મતિ હોય. ડાયા જાણે કાળ વળી દેશ.
એવા સંતને નામું શીશ.
સુણી પારકા દોષને દાટે. તે જીવના રૂડા થવા માટે. ઉરે અધર્મનો નહીં પ્રવેશ.
એવા સંતને નામું શીશ.
અચપળતા અચીર કાળી. ધ્રાય નહીં ધ્યાને મૂરતિ ભાળી. સદા ગ્રહમાં રહે અહો નિશ.
એવા સંતને નામું શીશ.
કૃપાળુને પર ઉપકારી. જ્ઞાન દાનથી ન જાય હારી. કેની નિંદા દ્રોહ નહીં લેશ.
એવા સંતને નામું શીશ.
સગા સૌના શીતળતા અપાર. નિર્વિકારીને લઘુ આહાર. શરણાગતના દાતા હંમેશ.
એવા સંતને નામું શીશ.
દગો નહીં સંગ્રહ રહિતા. વિવેકી વિચાર ધર્મવંતા. સદા પવિત્ર ને શુભ વેશ.
એવા સંતને નામું શીશ.
રાખ્યું બ્રહ્મચર્ય અષ્ટ અંગ, અતિ તજ્યો ત્રિયાનો પ્રસંગ. પંચ વિષય શું રાખ્યો છે દ્વેષ.
એવા સંતને નામું શીશ.
એવા સદગુણના છે ભંડાર, સર્વે જનના સુખ દાતાર. અજ્ઞાન તમના છે દિનેશ.
એવા સંતને નામું શીશ.
એવા સદગુણે સંપન્ન સંત, કરો કૃપા મુપર અત્યંત. ગાઉ મહારાજના ગુણવળી, કરજો સહાય તમે સહુ મળી. વળી વંદુ હરિજન સહુને, આપજો એવી આશીષ મુને. હેતવાર્થે હરિયશ કહેતા, એવી સૌ રહેજો આશીષ દેતા. અલ્પ બુદ્ધિએ આદર્યો ગ્રંથ, નથી પૂરો કરવા સમર્થ. માટે સ્તુતિ કરું છું તમારી, કરજો સહુ મળી સહાય મારી. કરી વિનંતી વારંવાર, હવે કરું કથાનો ઉચ્ચાર. હરિયશ કહેવા હરખ્યું છે હૈયું, કહ્યા વિના જાતું નથી રહ્યું. હરિયશ કહેવા હરખ્યું છે હૈયું, કહ્યા વિના જાતું નથી રહ્યું.